વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરીએ ગેનીબેન ઠાકોર પર આડકતરા પ્રહાર કર્યા. વાવના બિયોક ગામની સભામાં પ્રહાર કરતા કહ્યું હતું કે એમએલએ એટલે સરપંચ અને સંસદ સભ્ય એટલે તાલુકા પંચાયતના ડેલિગેટ. સરપંચ થવા આટલી બધી ઉપાધિ લોકો કેમ વહોરતા હશે? તાલુકા પંચાયતના પ્રમુખ બનવાના હોય તો બરાબર છે, પરંતુ બનવાના નથી. વધુમાં કહ્યું કે સરપંચમાંથી રાજીનામું આપી ડેલિગેટ બનવું છે.
ધારાસભ્ય એટલે સરપંચ અને સંસદ સભ્ય એટલે તાલુકા પંચાયતના ડેલિગેટ. સમજો છો તમે બધા? કોઈને કીધું કે તમારે સરપંચ થવું છે કે ડેલિગેટ થવું છે, શું કરે? હા ઠીક છે, કોઈને એમ લાગે કે ભગત બોલ્યા તો કોઈને એમ લાગે કે હા તાલુકા પંચાયતના પ્રમુખ રાજાબા બનવાનું છે, તો એ એમ કહી દે તો ડેલિગેટ થવરાય. તાલુકા પંચાયતના પ્રમુખ બનવાનું હોય તો ડેલિગેટ થવરાય, પણ ડેલિગેટ ત્યાં તો નક્કી છે કે એ કને તો હવે એ વાત તો છે નહીં, પ્રમુખ વાળો વિષય ક્યાંય મગજમાં છે નહીં, તો પછી સરપંચ રહેવું કે વગર કારણે સરપંચમાંથી રાજીનામું આલીને ડેલિગેટ થવું, તો પછી એમાં તો હોય. આ વિષય મને હજુ સમજણ નથી પડતી કે આ શું કામ કરતા.